અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરા સથવારા સમાજની વાડીમાં રામજી મંદિરના પાટોત્સવ નિમિત્તે જગદીશભાઈ મકવાણા, ગુજરાત રાજ્યના મુખ્ય દંડકની હાજરીમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ બહોળી સંખ્યામાં સથવારા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા. સાહેબ, શું કહેશો, આજે કઈ રીતના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા? બગસરામાં સથવારા સમાજના કાર્યક્રમમાં શું હતું?
આજે બગસરા ખાતે સમસ્ત સતવારા સમાજ દ્વારા દેવાધિદેવ મહાદેવ ભગવાન સિદ્ધનાથ મહાદેવની શોભાયાત્રા જે સતવારા સમાજ સંચાલિત જે રામજી મંદિર છે ત્યાંથી શરૂ કરી અને બગસરાના રાજમાર્ગો ઉપર ભવ્ય રીતે ડીજેના તાલે ભાઈઓ બહેનો નાચતા નાચતા, ભગવાનને રાજી કરતા કરતા એ શોભાયાત્રા બજારમાં ફરી અને સતવારા સમાજ ભવન સુધી એ પહોંચી, ત્યાં આ યાત્રાનું સમાપન થયું છે. સાથે સાથે સમાજના આગેવાનો, યુવાનો, વડીલો, માતાઓ, બહેનોની પ્રેરક ઉપસ્થિતિની અંદર એક વિશાળ સભા યોજાઈ. આ સભામાં આજે એક સમાજના દીકરા તરીકે રાજ્ય સરકારના નાયબ મુખ્ય દંડક તરીકે મારું ભવ્ય રીતે સન્માન કરવામાં આવ્યું છે. હું પણ આજે આ સન્માનથી ખૂબ જ ગદગદિત થઈ આનંદ અનુભવું છું અને બગસરા સતવારા સમાજનો હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કરું છું. સતવારા સમાજ એ તમામ સમાજ સાથે જોડાયેલો સમાજ છે. જેમ દૂધમાં સાકર ભળે એમ તમામ સમાજની સાથે ભળે ગયેલો આ સમાજ છે અને સમાજ પણ ખૂબ જ સુખી અને સંપન્ન અને આ સમાજમાં શૈક્ષણિક જાગૃતિ ખૂબ જ આપણને જોવા મળી છે, જેનું કારણ સિદ્ધનાથ મહાદેવની સમાજ ઉપર કૃપા છે અને સમાજના જે આગેવાનો છે, વડીલો છે, એમનું કાયમ માર્ગદર્શન આ સમાજને મળી રહ્યું છે અને એમના જે આપેલા માર્ગદર્શન મુજબ સમાજના યુવાનો જે કામ કરી રહ્યા છે. આજે અહીં સમાજના પ્રમુખ ભાઈ શ્રી દિનેશભાઈ અડિયલ અને ઘણા બધા પૂર્વ પ્રમુખો, આગેવાનો, ટ્રસ્ટીઓ, યુવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સરસ રીતે સફળ અને સંપન્ન થયો છે.